ખોટી કેટલી ચોદીની હવારથી 150 ફોન આવ્યા, બધાના ફોન મેં ઉપાડ્યા. તે જે પાદ્યાપે ફોન કર્યો હતો ને એનું આખું રેકોર્ડિંગ નાખું, એને ગાળું દીધી ભોસડીનાને. સોની થઈને બાયલા બંગડી પહેલે ભોસડીના. મને હવારથી જેટલા ફોન આવ્યા બધા ઉપાડ્યા. મારા ફોન ચાલુ, તારો ફોન બંધ છે, તારા બે નંબર ભાઈ બંધ છે. પબ્લિકને કે કેટલી બીકણી છો ફાટલી કીર્તિ પોસ્ટ મારી નહીં.
હવે મારા ભાઈઓ, તમે બધાએ આ વ્યક્તિને ઓળખો છો, આ મારા ભાઈઓ વિશ્વાસ સોનીને ઓળખો છો, કારણ કે જ્યારથી સોશિયલ મીડિયા ઉપર કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ થયો છે ને, અને એ વિવાદની અંદર જ્યારથી આ વ્યક્તિ વિશ્વાસ સોનીની એન્ટ્રી થઈ છે ને, ત્યારથી વિશ્વાસ સોનીનું નામ સાંભળી અને કીર્તિ પટેલ થથરે છે, ડરે છે. હા બિલકુલ, એમનો ફોન પણ નથી ઉપાડતા એવું વિશ્વાસ સોની કહી રહ્યા છે. તો હાલો હવે સૌથી પહેલા અને તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો અને વિશ્વાસ સોની કીર્તિ પટેલને શું કહી રહ્યા છે એ સાંભળો. અને અમારા ભાઈઓ, વિડીયો જોતા પહેલા તમારા કાનની અંદર ઇયરફોન અથવા બ્લુટૂથ લગાવી દેજો, કારણ કે તમને બધાને ખબર છે કે વિશ્વાસ સોની જ્યારે કીર્તિ પટેલ વિશે વાત કરતા હોય છે ને, ત્યારે એટલા બધા ગુસ્સે થઈ જાય છે ને કે એમને કઈ ખબર જ હોતી નથી કે તેઓ શું બોલી રહ્યા છે. એમના દરેક શબ્દની અંદર ભાઈ ગાળ હોય છે, એટલા માટે પ્લીઝ ઇયરફોન લગાવી દેજો, નહીતર તમારા ફેમિલી વાળા આવા શબ્દો સાંભળશે ને તો તમારા ફોનના ટુકડે ટુકડા થઈ જશે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો વિડીયો જુઓ અને આપણે હંમેશા માટે ભાઈ એવા લોકોને સપોર્ટ કર્યો છે જે ખજૂરભાઈના સમર્થનની અંદર બોલતા હોય, કારણ કે ખજૂરભાઈએ આટલો બધો વિવાદ થયો છતાં પણ કીર્તિ પટેલ સામે નથી પડ્યા ને આ વિવાદની અંદર નથી ઉતર્યા. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો અને તમે વિશ્વાસ સોની વિશે શું કહેવા માંગો છો એ ખાસ કમેન્ટ કરજો, કારણ કે કીર્તિ પટેલ વિશે તો બધા ખરાબ કમેન્ટો લખે જ છે, મને ખબર છે.
30 મિનિટની અંદર લાઈવ કરું મારું લાઈવ લોકેશન. કીર્તિ તારી માને લંડ ગાલે લોડી, લાઈવ લોકેશન તારી માનું સાચું ધાવણ પીધું હોય ને તો ન્યા લાઈવ લોકેશન લાઈવ કરું અડધી કલાકમાં. અને હવારતે જે ઓલા ધૂમિલ સોની પાસે ફોન કરાયો હતો ને એનું નાખું રેકોર્ડિંગ આખું, જેટલા હોય એને લઈને આવી જા તારી બેનનો પીકો. અને તું મને લીટી કહેશો ને ચૂત મારીની, તારી માને તારી બેનને બધાને લેતી આવજે. લીટીનો કવડો મોટો લોડો તને ખબર પડે ભોશ મારીની. આ અડધી કલાકમાં લાઈવ કરું. ને.